તો ફરી એકવાર નવા જ અંદાજમાં તમારા માટે એક વિડીયો લઈને આવી ગયા છે. તમે જો આ જો, આના ધંધા જો, આના ધંધા જો.
તો હેલો દોસ્તો, કેમ છે? મજામાં? હું આપનો દોસ્ત વિજય અને vijayvlog ચેનલમાં તમારું સ્વાગત કરું.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફરી એકવાર નવા જ અંદાજમાં તમારા માટે એક વિડીયો લઈને આવી ગયા છીએ, જે gameingvideo પણ છે અને ચેલેન્જિંગ વિડીયો પણ છે. તો શું છે એ તમને વિડીયો પૂરો જોશો એટલે ખ્યાલ આવી જશે. અને આ વિડીયો એક એવો વિડીયો છે કે નાના બાળકોને જે સ્કૂલમાં ગેમ રમાડતા એ જ ગેમ અત્યારે લાઈવ તમારી સામે અમે રમવાના છીએ. એટલે કઈ રીતે છે એ આખો સેટઅપ અમે ક્લિયર કરશું, તો વિડીયો અંત સુધી જોવાનું ના ભૂલતા.
શું કરો ભાઈ?
ગેમ રમું ભાઈ?
તો 5 રૂપિયા હોય તો દે ને.
5 રૂપિયા શું કરું?
ગુલ્ફી ખાવી.
ગુલ્ફી ખાવી તો એક સરીએ 5 રૂપિયા દઉં ને ગુલ્ફી ખવડાવું, પણ તારે મારી યાર ચેલેન્જ કરવો પડે ને કાંઈ ગેમ રમીને જીતીને દેખાડવું પડે.
એ ચેલેન્જ ને ગેમ બે એક હરખા?
બે સેમ જ, બરાબર. એ પેલા ગેમ કહેતા ને હવે માણસ ચેલેન્જ કહેવા માંડ્યું, બરાબર. પણ તારે જીતવી પડે.
હા તો હાલ જીતી.
પાકું?
હા હાલ હાલ.
હા ત્યાર. તો ફાઇનલી મિત્રો અમારા સેટઅપ થઈ ગયું છે રેડી અને કમ્પ્લીટ. બંને બાજુ બે ડીશ આવી ગઈ છે, એમાં લોટ પણ આવી ગયો છે, એની અંદર સિક્કા પણ તમે નખાઈ ગયા છે. અને સિક્કા છે અમે સતાડ્યા નથી ભાઈ, કેમેરામેન જે છે એને સતાડી દીધા છે, અમને ખબર પણ નથી ક્યાં છે. હવે અમારે સિક્કા છે એ કાઢી અને બાજુના બાઉલમાં નાખવાના છે. પણ એ પહેલાં તમને હું ચેલેન્જ ચાલુ કરી એ પહેલાં તમને હું નિયમ જણાવી દઉં. તો શરૂઆતનો પહેલો નિયમ છે કે લોટ છે એ ફૂંક મારી ઉડાડ્યા વિના સિક્કા કાઢવાના છે.
અને ત્યારબાદ હાથ પાછળ બાંધીને રહેશે એટલે લોટમાં ઉડે નહીં.
એટલે લોટમાં ઉડે નહીં.
બાજુના બાઉલમાં છે એ સિક્કા મળશે, એ બાજુના બાઉલમાં પડશે અને જે સૌથી પહેલા સિક્કા કાઢશે એ થશે આ ચેલેન્જના વિજેતા. તો સમય ગયા વગર કરી દઈએ ચેલેન્જ આપણે તો મિત્રો સેટઅપ થઈ ગયો છે રેડી, ચેલેન્જ માટે થઈ ગયા છે તૈયાર.
ચાલુ. ત્યાર
તો let's go to challenge. 1 2 3.
જારો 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 ભાઈ, ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, કરવાનું ભૂલતા નહીં. તો 1 2 3 ગો.
3.
राजा जी अपनी शक्तियों का पूरा।
એ ભાઈ ઉડા નહીં, આ પરાજ છે.
હાથ પર
આ જીતી ગયો ભાઈ, જીતી ગયો. આ ભાઈ જીતી ગયો, જીતી ગયો,
વે વે
જીતી ગયો.
ભાઈ, આજ ખરે આને મને હરાવી દીધો હો ભાઈ. આનું મોઢું તો જેવું તમે આ વાંદર, આનું મોઢું જેવું તમે વાંદરા જેવું થઈ ગયું, વાંદરા જેવું.
બાય બાય.
જુઓ
હાલે
તમે, જુઓ આ, જો આના ધંધા, જો આના ધંધા જો
ભાઈ, બરોબર.
ભાઈ. ચેલેન્જમાં છે ને આ જીતી ગયો ને તે પક્તિનો બહુ થાય પાછો એમ
देखा आपने लापरवाही का नतीजा है।
બરોબર. અને આ જો આ વીઆઈપી માણસો જો બ્રશ કરે અને અમે એમ નામ ધોઈ લે.
જામનગરી ભાઈ, જામનગરી, જામનગરી ભાઈ, અમે જામનગરી, અમે શહેરના વીઆઈપી માણસો. હરવી દીધો, મજા આવી.
ચાલુ
મજા આવી.
હા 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 હા.
હા, લેને લેને, હાલે. જીતી ગયો, મજા આવી ભાઈ. ઓલા કરે બીટલે મને રે બધા આજે કરે, જીતી ગયો.
शाबाश बेटा।
ગુલ્ફી બુલ્ફી કઈ ખવડાવ ન થતો, આ લુખેશ ને એમને એમ કાઢવો.
ના હું ખવડાવે ઓલા કરે મને ને સોડા વાળા સોડામાં ચટણી નાખી હતી. ના હું ખવડાવે જોયું ને આપણે. લતો લતો
ये क्या है?
એ નાક જો, વાળ જો, કઈ જો થયો, કઈ જો. હું મને કહેતો હતો કે આ જો ને બીઆઈપી માણસો પોતે જો જો
ઓ ભાઈ, અમે કોલગેટ વિનાનું હે. જો આ એટલે લોટ હોય ને
એ ભલે કોલગેટ વિના હોય, ગમે એ ના હોય, માથે બ્રશ કરે એના તારી પોકેરી ખોટી રેવા દે.
આ લોટ હોય ને નીકળી જાય, લોટ હોય ને નીકળી જાય. આમ જો, આમ જો, આમ એક મિનિટ અહીં આને અહીંયા તો દીધી, અહીંયા કોલગેટ.
તું તારી આરે પોકેરી રેવા દે.
લોટ અહીંયા જોઈ ને કોલગેટ અહીંયા કરાવે. હા બોલ હવે.
તો મિત્રો ફાઇનલી જીતી ગયો. ઓલો ગયો હે પૈસા લેવા. લાવ લાવ ભાઈ, પૈસા લાવ.
ઘર ભેગું થાને ભાઈ.
આ એમ હારા હારા દેવા પડે.
હા, ગરીબ માણસને દાનમાં.
ગરીબ માણસ કઈ નહીં હો ભાઈ. આવી ગઈ ભાઈ ગુલ્ફી, તને દેવાનું થતું નથી, બે હું જ ખાઈશ.
ભાઈ ગુલ્ફીની એકની વાત થઈ હતી ને આ બે લઈ આવ્યો હે, અને આ ગરીબ માણસને દીધા હતા આપણે રૂપિયા, એ વાપરી નાખ્યા બધા.
લાવ બે ડોફો ગરીબ માણસ 10 ની પૂરું થયું, કઈ એક રૂપિયો ના જાડે.
તો 10 રૂપિયા લાવો. આ ચેલેન્જની વાત થઈ હતી ને આ ભાઈ હારી ગયો કે ભાઈ લાવો લાવો ગુલ્ફી લાવો.
ના ના, આલે ગુલ્ફી તમારી.
વાહ, આપણે ગુલ્ફી જડી ગઈ છે ભાઈ.
આ તમે પૈસા દીધા, તમારે પૈસા ની ગુલ્ફી.
હારી આ ગયો ને ગુલ્ફી હું ખાઉં, જોયું આને કહેવાય ચેલેન્જ.
આગલો ચેલેન્જ મિત્રો જોઈ આવજો, એમાં આપણે હારી ગયા તો કઈ કર્યો નતો ને આપણે હારી ગયા તો ગુલ્ફી ખાધી. ઉધર ખાઈ લે.
ભાઈ ખોટું બોલે, એ ગુટડો તો ભર્યો હતો સોડાનો, એને તીખું તો લાગ્યું તું.
કાંઈ નતો ભર્યો, બધા જોઈએ જ છે, ખબર જ છે બધા.
વાહ, વિડીયો બંધ કરી દે ને, એ ઘૂંટડો ભર્યો હતો. ભાઈ 20 વારી ગુલ્ફી ખબર, આપણે 5 વારી વાત હતી, 20 વારી ખબર આવી.
મારી પાસે આ રહી જો, આ
એ ભાઈ પૈસા તમે દીધા.
પૈસા તો આમે હું બધાને ખવડાવતો હું, કયો ગરીબ માણસ દાનમાં દેતો હોય.
આ તો એ ગામે 20 રૂપિયા કાઢવા માણા 20 રૂપિયા કાઢ્યા.